આપણે આપી દેવાનું છે, પણ કોને આપવાનું છે ને અમે કંઈ નથી. આવડું આ મેન છે, તો આ પહેલાં જાય, પછી ધીમે મારશે પાસે એ. જો મિત્રો, ગળવા જ મીડા ડાયરેક્ટ. જો, હા, ધીમે ધીમે બધા આવશે હમણાં. જો, અહીંથી 5-6 કિલોમીટર જેવું દૂર છે, પણ ત્યાંથી તો વ્યૂ આવે. જો, જો પાછું ગયું ચાલો અંદર. કાલે જોયું છે ને ત્યારના થઈ ગયેલા છે, તો એક પિક્ચર. હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજા મિત્રોનું સ્વાગત છે બધાને ફરી એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે છે ને આપણે જઈએ છીએ કબૂતરને ખોલવા માટે. તો બંધ છે અત્યારે હાલના, તો ખોલી નાખીએ અત્યારે. બાકી પછી દાણાને એવું બધું નીરી નીચે થોડા ઘણા સામે બેઠા છે. બાકી હાલો ઉપર જાય અને ખોલી નાખીએ. અને બાકી એક બે પેટીની અંદર છે ને બચ્ચા થઈ ગયા છે, એ પણ તમને હું બતાવીશ. ઈંડાના અહીંયા તે ફોફા પીડ્યા, તમને બતાવું. તો એક પીડ્યું છે, જો કાલના આપણે કાલે જોયું છે ને ત્યારના થઈ ગયેલા છે. તો એક અત્યારે ફોફો પીડ્યો છે. બાકી તો જો અહીંયા ભૂકો થઈ ગયો એવું લાગે છે, કટકા થઈ ગયેલા અહીંયા પીડ્યા છે બધા. એક અહીંયા તક પીડતું. તો હાલો ઉપર જઈએ અને તમને બતાવો કઈ પેટીની અંદર છે બચ્ચા થયા છે. તો હાલો ઉપર જાય, વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. તો હાલો ઉપર જઈને તમને બતાવું. તો મિત્રો, અત્યારે છે ને કીડીયું છે ઉપર જાય છે, જો અહીંયાથી તો છે ને ઉપર જાય છે, ક્યાં જતી એ કોને ખબર. તો ઘણી બધી છે, તો અહીંયા અંદર કરવા મળી છે જો. તો રહેવા દઈએ અને ભલે જાતી હોય બીજું શું. તો આમાંથી નીચે જ ઠેકથી આવે છે. બાકી હાલો આને ખોલી નાખીએ હવે. ત્રણ ત્રણ અંદર બેઠા છે, એક બચ્ચું પણ અંદર છે. તો હાલો ખોલી નાખીએ હવે. તો જાય બધા વારા ફરતે આવો બધા. બચ્ચું છે છેલ્લા રહી ગયું છે, થોડુંક બીયું છે ને એટલા માટે રહી ગયું છે એ, નકર એ પણ બીયું છે. જો આ બચ્ચું છે એનું, હવે તો ઘણું મોટું થઈ ગયું છે જો. બાકી આમાં કંઈ છે નહીં હજી, આમાં બચ્ચા છે. અને આને ખોલી નાખી વહેલા, પછી તમને બતાવું થોડું ઘણું અંબાઈ એમ હોય તો અહીંયા ગયા. બાકી આને પણ ખોલી નાખી. બે ત્રણ પેટી છે ને આપણે બંધ કરીને રાખી. જો આ રહ્યું બ્લેક, આની અંદર પણ બચ્ચા છે. અને મિત્રો, આની અંદર છે ને ઈંડા પાછા સહી મૂકી દીધા એવું લાગે છે મને કાલના. તો બચ્ચું ગયું અહીંથી, તો આની અંદરથી વીયું ગયું છે. અને આની અંદર મિત્રો ઈંડા કાલના મૂક્યા છે એવું મને લાગે છે. તો આમાં પણ નવા ઈંડાથી આવી ગયા છે. બાકી આની અંદર છે ને બચ્ચા થઈ ગયેલા છે. કબૂતર અત્યારે બેઠું છે જુઓ. તો આની અંદર છે બચ્ચા બીજા કે કંઈ છે નહીં. ઓલી બાજુ છે મુખીની અંદર ઈંડા, બાકી આની અંદર પણ બચ્ચા છે. તો આને છે ને થોડુંક સાઈડમાં કરીને તમને બતાવવાની કોશિશ કરું. બાકી આવ તો નહીં ખેંચી શકું, કારણ કે સ્ટેન્ડ છે ને છે નહીં અત્યારે. તો જો કબૂતર ગયું છે, તો બહાર ઉડી ગયું. અને બાકી અંદર તમને બતાવું જો આ રીતના હે બચ્ચા, એમના બે બચ્ચા થઈ ગયા છે એના પણ. અને બાકી અહીંયા વાત કરતા આમાં પણ કંઈ છે નહીં, ચાટીની બેઠી છે આવડિયા. આમાં ઈંડા છે, કબૂતર બેઠું છે. તો આને થોડુંક સાઈડમાં કરીને તમને બતાવી દઉં, કદાચ બે ઈંડા થઈ ગયા કે એમ પણ જોઈ લઈએ. તો મને લાગે છે એક જ તો હજી છે. તો કબૂતર અહીં રહ્યું, પાછું જાય છે ધીમે ધીમે. જો ઈંડા કેટલા છે, એક જ છે.
જો એક ઈંડું છે, કબૂતર બેઠું છે. બાકી આની અંદર પણ જોઈ લે, આની અંદર પણ જો કબૂતર બેઠું છે. તો આની અંદર પણ બચ્ચા છે કબૂતર છે ને. ઘડીક વાર સાઈડમાં લઈને તમને બતાવી દઉં થોડા ઘણા નિયર બાય. તો આને છે ને જો પાછું એ ચાલુ અંદર બચ્ચા બતાવવા માટે છે ને બહાર એને જવા દેવું પણ ન ગયું. પાછા ટ્રાય કરી જાય તો એ સાલા કાટમાં કડ હે સાલું. જો મિત્રો, પાછું યુ જાય છે અંદર. તો જો મિત્રો, બચ્ચા છે એની અંદર, તમને કદાચ દેખાઈ તો ગયા છે, તો એ બતાવી દો એકવાર. જો આવી રીતના છે અંદર, જો રહ્યા બંને. તો આને છે ને રહેવા દઈએ, કડ છે સાલું. જો મારે છે, જો છે ને અઘરો કબૂતર સાલું. તો હાલો હવે આપણે છે ને જઈ નીચે અને થોડું ઘણું દાણા પાણીની વ્યવસ્થા કરીએ આપણે નીચે જઈને. તો થોડા ઘણા દાણા નાખીએ નીચે જઈને. હાલો તો મિત્રો, આની અંદર છે ને દાણા છે આ થેલીની અંદર, તો થોડા ઘણા લીધે અત્યારે, પછી પાછા આપણે લેવા આવીશું. તો હે ને લીધી દઈએ અત્યારમાં. તો કબૂતર બધા આગળ આવી જાય નીચે. તો સિરાજી આવ્યો પહેલાં બે, પછી બીજા બધા આવ્યા. જુઓ તો એ છે ને આપણે થોડા ઘણા દાણા નીરી દઈએ, પાછા ફરી વાર લઈ આવી થોડા ઘણા. બાકી જો ધીમે ધીમે આવે છે બધા, અને ઉપરથી ઓલી બાજુથી પણ આવે છે. જો હાલો થોડાક જ દાણા આપણે નીરી દઈએ ને. તો મિત્રો આપણે છે ને છત્રી છે લગાવવાની છે, તૂટી ગઈ છે એટલા માટે તો થોડી ઘણી હાવ તૂટી ગઈ છે, થોડી ઘણી જ છે, આમ તો બહુ ઝાઝી નથી. તો સાઈડમાં સાઈડમાં છે ને તૂટી ગઈ છે, અહીંથી તમને બતાવતું છે. બાકી સામે પડી છે, આપણે નવી બનાવવાની, તમને હું બતાવું સામે. તો અહીંયા જો પડી છે પતરું હતું. તો આપણે છે ને ઓલાને નીચે ઉતારીને આવડવા ફિટ કરવાનું છે. તો ઓલું છે નીચે ઉતારશું આપણે એક દિવસ ઉપરથી અને ફિટ કરી દઈશું આવડીએ તો. અને પછી આપણે ઓલી બાજુ પેટી પણ એક બે ખોલી છે, તો આને છે ને ફિટ કરી દઈએ તો સારું પડે એમ. તો એક બે દિવસની અંદર આપણે ફિટ કરી દઈશું ખોલીને. તો મિત્રો આ છે ને સર્વે આવે ને સિરાજીને બધા, તો એની પેટીની અંદર બીજા કબૂતર છે ગળવા માંડ્યા છે. હા તમને ઉપર જઈને બતાવું રહી તો ત્યાં સુધી ઉડી ગયું. ચાલો એક આવડો કબૂતર છે ને મેં એક ફ્રેન્ડને આપેલું હતું, ત્યાંથી પાછું વી એવું છે. તો એક વાર નહીં, આમ તો બે વાર વી એવું છે. તો જો એ કબૂતર છે આવડો, અને આ રહેતું નથી, અહીંયા ડાયરેક્ટ વ્યૂ આવે. તો ત્યાંથી છે ને થોડીક એને છૂટ પડે ને એટલે ઉડીને ડાયરેક્ટ અહીંયા વ્યૂ આવે. અહીંથી 5-6 કિલોમીટર જેવું દૂર છે, પણ ત્યાંથી તો એ વ્યૂ આવે. તો એવી રીતનું કબૂતર છે, ત્યાં નથી રહેતું. અને બાકી આ અંદર સરવા જાય ને તો અહીંયા અંદર ગળી જાય, તો પાછું વી ગયું છે.
તો જો હા ઓલા હંધે સરે છે તો અહીંયા અંદર આવીને ગળી જાય બે પાછું બચ્ચા આવે ને તો ક્યારેક પાછું મારે હતી એવી રીતનું છે, એટલે કોકને આપી દેવાનું જ છે એ પાછું રહેતું નથી, પણ તોય કોકને આપવું પડશે. હાલો બાકી અંદર સરસ છે. ઉપર પણ થોડા ઘણા પાછા વીએ એવું લાગે છે તો એક બે. મિત્રો યાર થઈ ગયો છે તડકોના વાળ બાળ આપણે અંદર છે ને સેટ કરાવીને આવ્યા છીએ ને બાકી કબૂતર તો અંદર ઉપર છે ને બાકી અહીં નીચે પણ છે થોડા ઘણા. તો એવી રીતના છે તો થોડા ઘણા આમ અંદર ટાઢું ઠંડક છે ને બે ત્યાં આટા મારે છે, થોડો ઘણો તડકો છે ને એટલા માટે. તો અત્યારે છે ને સિરાજીને બધા છે ઉપર, તો ઉપર ઘણા બધા બેઠા છે અત્યારે. વાદળા તો તમે કેવા છે. તો અત્યારે છે ને આપણે થોડુંક કામ છે ખેતરની અંદર, તો એ પહેલાં આપણે પતાવતા પછી પાછા આપણે આવીએ. તો આજે લાઈન તમને બતાવતી છે ને આવડી આપણે છે ને હંકેલવાની છે. તો હાલો અને પહેલાં આપણે કામ કરી નાખીએ પૂરું આ બધું, પછી પાછા આપણે આવી સેટઅપ પાછું. તો હાલો વીડિયો અંદર કન્ટિન્યુ કરતા રહેજો, ત્યાં સુધી આ કામ છે ને પતાવી દઉં થોડું ઘણું. તો મિત્રો આની અંદર છે ને દોડા છે, તમને બતાવો. આપણે કબૂતરને ખવડાવવા માટે જઈએ તો આવી રીતના એક પહેલાં જ બહાર પડી ગયો. તો હે ને તમને બતાવું કેટલા છે એમ. તો આ ઠેલી છે ભરેલી છે તો એટલી. તો આમાંથી છે ને લઈ જઈએ એક બે કબૂતરને ખવડાવવા માટે. તો હાલો એકાદ હું લઈ લઉં આમાંથી. હાલો લેતો જઈએ આવડો. તો મિત્રો અત્યારે છે ને બધા છે ઉપર, તો બોલાવવાની કોશિશ કરી, થોડા ઘણા આવે તો નીચે. તો અંદર ઉપર બેઠા છે, તો આપણે છે ને બોલાવીએ ધીમે ધીમે આવે તો. તો મિત્રો એક આવ્યું છે, હા ધીમે ધીમે બધા આવશે હમણાં. તો આવ્યા ને તો ઘણા ખરા આવી ગયા છે. આજા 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 આજા. તો મિત્રો ગળવા જ મીડા ડાયરેક્ટ. જો દોડા ને બહુ ભાવે, કેવો ગળે જો ફાળી એમ ગળી જાય બધા. સિરાજી પણ આવી ગયું છે, એના પણ દે થોડા ઘણા પાછળ રહી ગયું. હવે એની પેટીમાં બીજા પણ બીજા હતા એટલે એક જ આવ્યું. તો મિત્રો આટલા કબૂતર આવ્યા છે. તો આ છે ને પાછળ રહી ગયું છે, તો પાછું આવ્યું છે દોડ દોડીને. હવે છે ને આપણે હાથમાં લાવીને ટ્રાય કરીએ આવે તો. તો થોડા ઘણા છે ને આપણે હાથમાં હવે રાખી આવે કે નહીં એમ જોઈ. તો જુઓ હાથમાં થોડાક દાણા લઈ લઉં અને પછી રાખીએ આપણે. તો જો મિત્રો, તો મિત્રો આ ને આ ખાવા માંડ્યા, ઉપર નથી આવતા. હવે ખૂટી જાય ને પછી આવશે એવું મને લાગે છે. હજી તો કાંઈ આવતા નથી. હાલે બીવે છે જો, તો આગેથી ખાઈ.
આ છે ને બાધી બાધીને કાઢી મૂકી ઓલાને. જો સામે રહ્યું ને એને. હાલે. બ્લેક સન ખતરનાક છે. બચ્ચા આપણે જોવા ગયા છે, તમને ખબર છે કદાચ. જો હમણાં મારશે પાસે. એ જો. હે ને અઘરો. તો મિત્રો છે ને આપણે અંદર દોડા ખતમ કરી દીધા છે દાણા. તો આખો છે એ દોડા ખતમ કરી દીધો છે. બાકી તો ચાટીના બધા આવી ગયા છે, તો બધા ખાઈ ગયા છે. અને ઘણા ખરા સિરાજીને બધા આવી ગયા પાછા ઉપર જો. ફરી વાર એકવાર આપણે ઉપર આવી ગયા છે, તો જોઈએ બધા છે ને કબૂતર હમણાં આવી ગયા છે છતની ઉપર. જોવો તમે, આવી ગયા આગળ બધા. મને એવું લાગે છે જોયામાં તો, કારણ કે દરરોજ આમ જ કરે, ગયા નથી કે એટલે સારું છે. આવડું આ મેન છે, તો આ પહેલાં આવી જાય પછી બધા આવી જાય, હવે વાંધો નહીં આવે કદાચ. તો આ બંને વ્હાઈટ આ કેટલા દિવસથી વિડીયોમાં નથી આવે, કારણ કે ઉપર આવે ને તો આવી જાય બહાર. જો આર્યા બંને વ્હાઈટ અને આવડું આ જો એક નવીન કબૂતર છે, મસ્ત મજાનું થયું છે. અને અહીંયા પણ બીજું આવી ગયું છે અત્યારે. બાકી સિરાજી બંને અત્યારે અંદર આવી ગયા છે અને બચ્ચું છે એ અત્યારે બહાર છે, જો આવી રહ્યું. તો એ કાંઈ હજી અંદર ગયો નથી, તો મને લાગે છે બહાર જ રહેવાનું છે આજે. તો ક્યારનું બહાર બેઠું છે, અંદર કંઈ નથી જતું હજી, નકર આમાં બેસે રાતે પણ. તો એ અંદર કાંઈ આવ્યું નથી. બાકી તમને બીજામાં બતાવું તો આમાં બધા એક કબૂતર હજી નથી ગયું ઉપર હાલ. તો એક ક્યારનું બેઠું છે, એ ક્યારનું બેઠું છે, અત્યારે નથી બેઠું, તો પહેલાંનું હતું એ, એટલા માટે બેઠું છે. નકર તો અત્યારે છે ને આપણે ઉપર આવી તો બધા છે ને ભાગવા માટે. હજી આ જગ્યા નથી, કારણ કે આવડા મેન છે ને એવડે નથી ગયા. આને પણ આંખનો પ્રોબ્લેમ હતો, પણ આપણે છે ને થોડો ઘણો ઈલાજ કર્યો એટલે રેડી થઈ ગયું. આવડો હોય કે ઓલું હોય કંઈ ખબર નહીં, બેમાંથી એક હતા, ગમે એ હોય હવે. તો આંખનો પ્રોબ્લેમ હતો, એને આપણે થોડો ઘણો ઈલાજ કરી નાખ્યો ને એ પાડી દીધા એટલે રેડી થઈ ગયું છે, એટલે કાંઈ પ્રોબ્લેમ છે નહીં હવે. અને હવે કાંઈ એક કબૂતરમાં લાગતું નથી. આવડું જો લાગે ને એક નંબર સાઈડમાંથી પણ. અને બાકી જો આવી રીતના બેઠા અહીંયા પણ, અને અહીંયા બ્લેક પાછો આવી ગયું છે. અને અહીંયા જો બંને આવી ગયા છે. અહીંયા ચાટીને આવડો વ્હાઈટ છે ને એ કોકને આપણે આપી દેવાનું છે, પણ કોને આપવાનું છે ને અમે કંઈ નક્કી નથી કર્યું, સેલ કરી દેવું એવું લાગે તો. જો આવી રીતનું છે વ્હાઈટ. તો હાલો મિત્રો, આપણે છે ને એક રીલ શૂટ કરવાની હતી ને એટલા માટે થોડો ઘણો કટ માર્યો, તો હવે રીલ છે ને શૂટ થઈ ગઈ છે. તો હાલો અને પાછો મૂકી દઈએ અંદર. અને હું તમને એક વાત જણાવી દઉં કે અહીંયા બધા કબૂતર હતા ને વી ગયા છે. તો અહીંયા હતા ને બે બે વી ગયા છે. અને સિરાજનું બચ્ચું એક હતું એ પણ વી ગયું છે, અહીંયા બેઠું છે ને એવડી, તો એ પણ ગયું છે સારવાર. અને બીજું એક હતું એની સાથે એ પણ વી ગયું છે બ્લેક. અહીંયા તો બધા આવડા અને દરરોજની જગ્યા છે આની. મને મારે કે નહીં આમ જોઈએ પણ કદી ભાળતું ના લાગતું. ચાલો હાલે મારે માર દે, ભાગે. ચાલો ઓલી બાજુ ઓલા ભી કરે, હવે ક્યાં જાય? જો કેમ બાજે ફ્યુઝ પાડી દે ભૂપતભાઈ જો. બાકી અહીંયા જો. તો મિત્રો યાર, આપણે છે ને હું વિચારશું, ઘણા સમયથી આપણે છે ને કબૂતરને ઉડાડ્યા નથી, તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર છે ને ઉડાડીશું. તો અત્યારે તો કંઈ નથી ઉડાડતા, હાંસ પડી ગઈ છે, તો હે ને નેક્સ્ટ વિડીયોમાં ઉડાડશું. તો અત્યારે તો બધા બેઠા છે, બાકી થોડા ઘણા આપણે છે ને આમાં પણ બેઠા છે, એ તો તમને બતાવ્યો છે મેં હમણાં. તો મિત્રો, આવડે પેટી મેં તમને બતાવ્યું પ્રમાણે છે ને એક નવી આપણે જોડી સેટ કરશું, એટલા માટે બંધ પડી છે, કારણ કે આની અંદર જે કબૂતર હતા ને આપણે ઓલી બાજુ સેટ કરી દીધા છે, એટલે આની અંદર છે ને નવી જોડી આવશે તો તમને જો કે ખબર જ હશે. તો એવી રીતનું છે. બાકી સાઈડમાં એકાદું કદાચ બેઠું હોય તો ફ્રેન્ડવાળું નથી. તો આની અંદર આપણે નવી જ્યારે આપણે જોડી છે ને ત્યારે સેટ કરીશું. બાકી આને છે ને બંધ કરી દઈએ. તો બંને બેઠા છે ત્યાં હું બંધ કરી દઈએ આને. અને બાકી અહીંયા એક ઓલું સિરાજીનું બચ્ચું નથી એવું કારણે બંધ કરતા હતા, તો આને પણ બંધ કરી દઈએ હવે. અને પછી ધીમે ધીમે આપણે છે ને નીચે જઈ તો આને બંધ કરતા જઈએ હવે જેવું તેવું જો. અને આને બંધ કરવાનું હતું પણ એક છે ને જ નથી આવ્યું એની અંદર, તો આને રહેવા દઉં થોડી વાર માટે. તો હાલો મિત્રો, બસ હવે આજના વિડીયોની અંદર આપણે એટલું રાખીશું યાર. તો વિડીયો સારો લાગ્યો ને તો એક લાઇક કરી નાખજો. બાકી ચેનલ પર જે મિત્રો નવો હોય, પહેલી વાર વિડીયો જોતા હોય, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, અને એક મસ્ત મજાની યાર કમેન્ટ પણ કરી નાખજો. તો હાલો ફરી વાર એકવાર મળીએ છીએ નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.